સાબરકાંઠાના પ્રાંતિજ ખાતે આવેલ એપ્રોચ રોડ છેલ્લા કેટલાક વર્ષોથી ખખડધજ થઈ ગયો છે અને અનેકવાર રસ્તાની રજૂઆત બાદ પણ માત્ર થીંગડા મારી ચલાવવામાં આવતું હોય તેવું હાલ તો સ્પષ્ટ જણાઈ આવે છે અને જેને લઈને વાહન ચાલકો તથા રાહદારીઓ પરેશાન થઈ ઉઠ્યા છે, જ્યારે સફાઈના અભાવે કચરાના ઢગ જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત મચ્છરોનો ઉપદ્રવ, રખડતી ગાયોને લઈને રજૂઆત બાદ કોઈપણ કાર્યવાહી કરવામાં આવી નથી. આ અંગે સામાજિક કાર્યકર અનિલ પટેલ દ્વારા પ્રાંતિજ ત્રણ રસ્તાથી હાથમાં થાળી વેલણ લઈ વગાડીને 3 કિલોમીટર સુધી ચાલીને પ્રાંતિજ તાલુકાના સેવા સદન ખાતે જઈને પ્રાંતિજ મામલતદાર જયમીન શાહ તથા પ્રાંત કચેરી ખાતે થાળી વેલણ વગાડીને અનોખો વિરોધ નોંધાવાયો હતો અને જો આવનાર દિવસોમાં સમસ્યાનો હલ નહીં આવે તો હિંમતનગર ખાતે આવેલ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જઈને આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
કલેક્ટર, પ્રાંત, મામલતદાર નહીં જાગે તો ન છૂટકે મારે કલેક્ટરમાં જઈને આત્મવિલોપન કરવાની ફરજ પડશે અને એની સંપૂર્ણ જવાબદારી સરકારશ્રી, ભારત સરકારની, Gujarat સરકારની અને સાબરકાંઠા પ્રશાસનની રહેશે. માણસ કંટાળે, હજાર હજાર વખત રજૂઆત કરે, પારકા માણસો માટે રજૂઆત કરે, સામાન્ય માણસ માટે રજૂઆત કરે અને જો પ્રશાસન એની વાત ના સાંભળે અને એનું રિઝલ્ટ ના આવે તો છેવટે મર્યા સિવાય અને આત્મવિલોપન કર્યા સિવાય કોઈ બીજો વિકલ્પ રહેતો નથી. આ સાથે હું આ જાહેરમાં ઇન્ટરવ્યૂ આપું છું.